છગનભાઈ, આજ તો મારે ઘેર ઊંઘવાનો મેર નહીં પડે.
અ શેમ?
આમાં આજ તો ત્રણ ત્રણ બિલ ભેગો થયો હતો ને, તે હું તો ભરે નતો અને સવારે હેતમ જતો રહ્યો.
અ અ
તે પેલા બિલ વાળા આવીને કાપી ગયા.
કેટલું બિલ આવ્યું તમારે?
પંદરસો રૂપિયા બિલ આવ્યું તું.
ઓહો, એટલું બધું?
તાન વળી એટલું બધું બિલ આવ્યું તું, ત્રણ મહિનાનું ભેગું થયું હતું.
ઓહો, તે ભરી ના દેવાય?
તે અમાર પણ પૈસા જ નહીં, હું ભરી ગયા લઈ યાર. તમે શું વાત કરો છો? તમે આલો છો પૈસા ઉછીના, હું ભરી દઉં બિલ.
એટલે હું જ બિલ ભરી છે ને.
તો આ કેટલા રૂપિયાનું આવ્યું?
અઢારસો રૂપિયા.
ઓહો, તમારે તો મારા હે વધારે છે.
તાન તો મારે વધારે, અમારે એક પંખું, પછી ફ્રીજ ને આ ઘંટીની બંટી બધું ચાલે છે, તો બિલ કેમ ના આવે?
આવા તો ખરું.
અને અમારો પંખો ચોવીસ કલાક ચાલુ રહેશે.
અમાર તો તાન અમે તો બિલ બસા દખી તો બંધ કરીએ ને ચાલુ કરીએ ને બંધ કરીએ ને એવી રીતે કરીએ. તાર તો ચોવીસ કલાક ચાલુ રસ્તો એ અઢારસો રૂપિયા.
ચાલુ જ રહે તાન. અમારો પેલો ભોણો જતો રહ્યો એટલે નકર ચોવીસ કલાક ભોણો ઘરમાં રહે એટલે ફોન જ જોતો હતો.
હમ
તાન.
સારું કહેવાય તાર તો.
સારું કહેવાય, પણ બિલ ભરવું જ પડે ને યાર. તમે તો આજનું દન તો આ છો તને ઊંઘા દેશ, પણ કાલ કાલ આવતા ના વાર પડતા પડતા તાર ઘેર જતો રહેજો.
કેમ યાર?
તાન રોજ રોજ તો તને થોડું તને મારે ઊંઘાડવાનો હોય. બિલ ભરી દેજો પછી.
બિલ હું ભરીએ યાર, પૈસા જ નહીં.
તે પૈસા દારી જો.
દારી કોઈને લઈ જતું.
કેમ ના લઈ જાય? તન વેન તો નહીં આવતું એટલે.
આમાં તો આવડે છે હું.
રૂ વેન તો આવડે છે?
હા.
તો આવજો તને કાલે મારા રૂ વેણવા. હાલ દે જે દારી થતી હોય.
કેટલા? પંદરસો રૂપિયા?
પંદરસો રૂપિયા થોડી દારી થતી હ.
અરે પંદરસો રૂપિયા કેટલા છે?
સો રૂપિયા દારી થાય.
ઓ તાન તો નહીં આવું નહીં તો હું ઘેર બે અહીં ફોન ના જોઉં.
હા, તે ઘેર બેન ફોન જોવાથી મો થોડું તાર બિલ ભરે જાય કોઈ. તાર પંખા તો વાળો ખાવો હોય તો બિલ ભરવું પડે, દારી જવું પડે.
કેવો વાંધો? એ તો કોકના ઘેર જઈને બેસી એમ હું.
રોજ રોજ તો કોઈ એના બેવા દેતો મને.
તે રોજ રોજ તાર ઘેર થોડું આવીને બેસી એમ હું. ગમે તેમ ઘેર જત રહી.
રોજ રોજ થોડું કોકના ઘેર જવાતું હોય. અને રાતે શું ઊંઘવાનું તારે કયો?
એ રાતી તો ધાબા ઉપર હુઈ જઈએ હું.
ધાબા ઉપર શિયાળાનું ઊંઘાતા હોય ધાબા ઉપર, ખબર પડે?
અરે પોસ ગોદરો સુના માર ઘેર, તું કઈ ચિંતા કરે?
બસ ગોદરસીની વાત સાચી જ, પણ રાતે ધાબા ઉપર ના ઊંઘાય. ઓદરા બોદરા આવું લઈ જતો તો મને.
કશું ના લઈ જાય, ઈ હું લઈ જાય?
હું ના લઈ જાય ખબર નહીં તો હજુ.
કઈ
ઓદરા તો બહુ મોટા મોટા આવું છું.
કશું ના લઈ જાય હું ઈ. હવે તો હું વાંધો, તો કઈ ચિંતા કરો, હું ચાર બહુ પતરાની દીવાર બની દઈએ.
બે ત્રણ દિવસ બને છે પણ નહીં ઊંઘાય યોગ્ય ધાબા ઉપર. કૂતરો બૂતરો મૂતરી રહે અંદર.
ના મૂતરી યાર, કૂતરાને સરવા જ નહીં દે, હું સીડી બંધ કરી દઈએ.